મિત્રો, વંદે માતરમ, નમસ્તે. જે યુવા મિત્રોને અથવા તો ચાલીસથી પચાસની આસપાસ પહોંચેલા મિત્રોને નપુંસકતાની વ્યક્તિગત તકલીફો પરેશાન કરતી હોય અથવા માની લીધેલી નપુંસકતા હોય તો એવા મિત્રો માટે એક સરસ મજાનો પ્રયોગ કહું છું. આમાં એક સામાજિક દૂષણ તરીકે આને જોવાનું નથી, પરંતુ જો આવી કમજોરીઓ હોય તો લોકો આડેધડ બીજા રસ્તે ચડી જાય છે અને પૈસે ટકે પણ ખુવાર થાય છે, એટલા માટે આ વીડિયો મૂકવાનો અહીંયા ઉચિત સમજું છું. મિત્રો, મૂળાનું ચૂર્ણ બજારમાં મળે છે. કોઈ સ્ટાન્ડર્ડ જગ્યાએથી મૂળાનું ચૂર્ણ લઈ લેજો અને ત્રણ ગ્રામ જેટલા, એટલે અડધી ચમચીથી થોડા વધારે મૂળાના ચૂર્ણને એકથી દોઢ ચમચી જેટલા મધ સાથે સવારે ચા પછી તમે ચાટી લેશો, સવારે નાસ્તા પછી ચાટી લેશો અને બહુ જ તકલીફ હોય તો બપોરે ચા પછી પણ તમે ત્રણ ગ્રામ જેટલું મૂળાનું ચૂર્ણ મધ સાથે ચાટી લેશો તો લગભગ લગભગ એક મહિનાના પ્રયોગમાં તમને ઘણા બધા સારા ફાયદા થશે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.